જય માતાજી મિત્રો. જો મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે બાબુભાઈ ઓડેદરાના છે. તમને આ વિડીયો શોખથી મોકલેલ છે. જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલ છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ પાવઠડે કાંઈ પાણી રાની હાર કલંગી વાળો રે કાન, એ કાન. પાવઠડે કાંઈ પાણી રાની હાર કલંગી વાળો રે કાન, એ કાન માર. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાળિયો રે. સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. અને હોરે ગોવાળણ ગીરની મારી, હોરે ગોવાળણ ગીરની મારી. એ સાહેબો ગોવાળિયો રે મારો વાળિયો રે ગોવાળિયો. એ સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. અને હોરે ગોવાળણ ગીરની મારી, હોરે ગોવાળણ ગીરની મારી. એ મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે, એ કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે. તમે જસોદાના જાયા રે વાલીડા મુરલી વાળા રે. તમે જસોદાના જાયા રે વાલીડા. છતાં મને લાગો વાલા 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 વાલા, છતાં મને લાગો.